ખેડૂતને તો વળી કેવું, કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું. કે ખેડૂતને તો વળી કેવું, કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું. ફાટેલા કપડાં અને બધું ચાલે એને જેવું તેવું. કે ફાટેલા કપડાં અને બધું એને ચાલે જેવું તેવું. એનું ઘર હોય તૂટેલું ફૂટેલું ને માથે હોય નેવું. ખેડૂતને તો વળી કેવું કે કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું. કે ઉઘાડે પગે એ મથે એવું ને વિચારે કે ભલે ને થાય દેવું. કે ઉઘાડે પગે એ મથે એવું ને વિચારે કે ભલે ને થાય દેવું. થાક્યો આંસુ લૂછીને એવું કે નાથ, તને નથી લાગતું શરમ આવે એવું? ખેડૂતને તો કેવું, કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું. ને સાલું વરસાદનું પણ કેવું, એને મન ફાવે એવું. ને સાલું વરસાદનું પણ કેવું કે એનું મન ફાવે એવું. કે સાલો વરસી જાય જેવું તેવું, ને એમાં ખેડૂતને શું લેવું? ખેડૂતને તો કેવું, કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું. એના છોકરા ભૂખે મરે છે અને એ ભરે છે દેવું. કે એના છોકરા ભૂખે મરે છે અને એ ભરે છે દેવું. આ કુદરતની કરતબનું પણ શું કહેવું? નૈનેશને લાગે છે આ બધું માનવીની ભવાઈ જેવું. ખેડૂતને તો વળી કેવું, કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું. કુદરત પાસેથી લેવું અને માણસો પાસે એને દેવું.